Hi friends, aje apne banavshu Mohnthal. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો હું તમને કટિંગ કરીને પણ બતાવું. એકદમ સોફ્ટ અને કણીદાર આપણો મોહનથાળ છે તે બન્યો છે. હવે આપણે કોઈ પણ એક વાટકી સેટ કરી લેવાની. આ બાઉલ લીધું છે, તેમાં આપણે એક વાટકી ભરી અને ચણાનો લોટ છે તે આપણે એડ કરશું. આ રીતે પ્રેસ કરી અને માપ કરવાનું છે. આ રીતે મેં માપ કર્યું છે, તે આપણે બાઉલમાં એડ કરી દેવાનું. તો આપણે એક વાટકી ચણાના લોટનો ઉપયોગ કર્યો છે અત્યારે. અને બેથી ત્રણ ચમચી ગરમ કરેલું ઘી અને બેથી ત્રણ ચમચી દૂધ છે તે મિક્સ કરી અને લેવાનું. હવે આપણે આ લોટનો ધાબો દઈ દઈશું. આ રીતે થોડું દૂધ એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું. આપણે થોડું બચેલું છે તે પણ આપણે એડ કરી દઈશું. આ રીતે બંને હાથેથી આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું અને સરસ રીતે આપણે ધાબો દેવાનો. આ પ્રોસેસ કરવાથી આપણો મોહનથાળ છે તે એકદમ સોફ્ટ અને કણીદાર બને છે, એટલે આ પ્રોસેસ તમે જરૂરથી કરજો. આ રીતે સરસ રીતે મિક્સ થઈ જાય પછી એને આ રીતે પ્રેસ કરી અને અડધી કલાક માટે ઢાંકી અને રહેવા દેશું. આ રીતે સરસ રીતે પ્રેસ કરી લેવાનું. હવે આપણે અડધી કલાક માટે થાળી ઢાંકી અને રહેવા દેશું. અડધી કલાક પછી આપણે ચેક કરશું તો એકદમ આપણે કડક લોટ થઈ જાય છે. જો તમે જોઈ શકો છો કે એકદમ કડક થઈ જાય છે અને ઘી અને દૂધ છે તે સરસ રીતે મિક્સ થઈ જાય છે. આ રીતે તમે કરો ને તો એકદમ કડક લાગે છે. હવે આપણે આને ચાળી લેશું. તો આપણે ચાયણીએથી ચાળી લેશું. જો તમારી પાસે આથી પતલી ચાયણી હોય ને તો તમે એનો ઉપયોગ જરૂરથી કરજો. આ રીતે આપણે લોટને ચાળી લેવાનો છે. આ રીતે તો આપણે બધો લોટ છે તે ચાળી લીધો છે. આ રીતે તો આપણો લોટ છે તે ચડાઈ ગયો છે. હવે આપણે ઘરની તાજી મલાઈ, કાજુ બદામની કતરણ, એલચી પાવડર અને લાડવાનો કલર લીધો છે, ખાંડ લીધી છે, ઘી લીધું છે અને લોટ લીધો છે. આપણે આ બધી જ વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે પેનની અંદર ઘી એડ કરશું. તો આપણે અડધી વાટકી કરતાં થોડું વધારે છે ને તે મેં રાખ્યું છે, અડધી વાટકી એડ કર્યું છે ઘી. હવે આપણે આ લોટ છે તે આપણે એડ કરી દઈશું.
એટલે આપણે અડધી વાટકી ઘીનો ઉપયોગ કર્યો છે. એક વાટકી ચણાનો લોટ અને અડધી વાટકી આપણે ઘીનો ઉપયોગ કર્યો છે. આને આપણે ધીમા ગેસ ઉપર શેકી લેશું. જરૂર પડશે તો આપણે લાસ્ટમાં એડ કરશું. આ રીતે આપણે શેકી લેવાનું છે ધીમા ગેસ ઉપર. તો આપણે વિડીયો શૂટ તો બહુ દિવસ પહેલાંનો કરેલો છે, પણ મારાથી કટિંગમાં લેટ થઈ ગયું છે એટલે વિડીયો આપણે અત્યારે મૂક્યો છે. તો મોહનથાળ એક એવી રેસીપી છે કે બધાને ભાવતો જ હોય છે અને હરેકના ઘરમાં બનતો જ હોય છે. પણ તમે જો બહારથી લેતા હોય તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો કે થોડો ગોલ્ડન બ્રાઉન થવા માંડ્યો છે લોટ આપણો, અને શેકાવા માંડે એટલે આપણે આ રીતે બબલ્સ થવા માંડશે, કારણ કે આપણે જે ઘી અને દૂધનું જે આપણે ધાબો દીધો છે એના લીધે આ રીતે બબલ્સ થવા માંડે લોટમાં. આ રીતે જો કણીદાર સરસ એવો આપણો મોહનથાળ છે તે બનશે. જો દેખાય છે તમને કણી, એટલે આ પ્રોસેસ કરવાથી આપણો મોહનથાળ છે તે એકદમ સોફ્ટ અને કણીદાર બને છે આ રીતે. તો ફ્રેન્ડ્સ, તમે ઘરે ક્યારેય ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે જે ઘરની તાજી મલાઈ છે તે આપણે એડ કરશું. જો તમારી પાસે અવેલેબલ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. થોડો ગોલ્ડન બ્રાઉન થઈને પછી જ આપણે ઘરની તાજી મલાઈ છે તે એડ કરવાની છે. તો આપણો લોટ છે તે સરસ રીતે શેકાઈ ગયો છે, એકદમ સરસ કણી છે તે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું આ રીતે. હવે આપણે ખાંડની ચાસણી કરી લઈશું. તો આપણે અડધી વાટકી ખાંડ એડ કરી છે અને ખાંડ ડૂબે ને એટલું જ આપણે પાણી એડ કરવાનું છે આ રીતે. હવે આપણે ચાસણી છે તે તૈયાર કરી લેશું. તો આપણે એક તારની ચાસણી તૈયાર કરવાની છે.
તો તમે આ રીતે માપથી બનાવશો ને તો તમારો મોહનથાળ છે તે એકદમ સોફ્ટ અને કણીદાર જરૂરથી બનશે. હવે આપણે ચેક કરી લેશું. તો આ રીતે એક તારની ચાસણી થાય ને ત્યાં સુધી આપણે કરવાની છે. તો આપણી ચાસણી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ એલચી પાવડર છે તે આપણે એડ કરી દઈશું અને આ લાડવાનો જે કલર છે ચપટી તે પણ આપણે એડ કરી દઈશું. આને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું આ રીતે. હવે આપણે આ શેકેલો લોટ છે તેમાં આપણે એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. તો આપણે ગેસ બંધ જ રાખવાનો છે, ચાલુ નથી કરવાનો. આ રીતે મિક્સ કરી લેવાનું. તો હું અત્યારે આ રીતે બંધ ગેસ ઉપર જ સરસ રીતે મિક્સ કરું છું. તો આપણી ચાસણી છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે આ રીતે. હવે આપણે આને ઠારી લેશું. તો મેં ચોકી લીધી છે, તેમાં ગરમ ઘી છે તે લગાવી દીધું છે. તમે કોઈ પણ વાસણ લઈ શકો, થાળી છે અથવા કોઈ પણ પ્લેટ હોય તો પણ ચાલે. આ રીતે આપણે પ્રેસ કરી લેશું. હવે આપણે ઉપરથી થોડા કાજુ બદામ છે તે સ્પ્રિંકલ કરી દઈશું આ રીતે. જો તમારે એડ ન કરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ હું અત્યારે ડેકોરેશન માટે એડ કરું છું. હવે આપણે કટિંગ કરી લેશું. આ રીતે આપણે મીડિયમ સાઇઝમાં કટિંગ કરી લેશું. હવે આપણે દસ મિનિટ માટે ઠંડુ થવા દેશું. તો દસ મિનિટ પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણો મોહનથાળ છે તે બની અને તૈયાર થઈ ગયો છે. તો આપણે પ્લેટ લઈ લીધી છે. હવે આપણે સર્વ કરશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો આપણો મોહનથાળ છે તે બની અને તૈયાર થઈ ગયો છે. હું તમને કટિંગ કરીને પણ બતાવું. એકદમ સોફ્ટ અને કણીદાર આપણો મોહનથાળ છે તે બન્યો છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો.